શ્રીમદ્ ભાગવત મહાપુરાણ પ્રથમ સ્કંદ અધ્યાય પાંચ. જય Shreekrishna. વ્યાસને નારદજીનો સંવાદ, નારદજીનું પૂર્વચરિત્ર. સૂતે કહ્યું, પછી સુખે બેઠેલા મહાયશસ્વી અને હાથમાં વીણા ધારણ કરતા દેવર્ષિ નારદ મંદ મંદ હસતા હોય તેમ સમીપ બેઠેલા બ્રહ્મર્ષિ વ્યાસને કહેવા લાગ્યા. નારદ બોલ્યા, હે મહાભાગ, હે પરાશરના પુત્ર, તમારો શરીરાભિમાની આત્મા શરીર વડે સંતુષ્ટ તો છે ને? તેમજ મનનો અભિમાની આત્મા મન વડે સંતુષ્ટ છે ને? તમે જાણવા યોગ્ય ધર્મ વગેરે સારી રીતે જાણ્યા છે અને આચર્યા પણ છે, કારણ કે સર્વ અર્થોથી ભરપૂર મહા અદ્ભુત મહાભારત તમે રચ્યું હતું. વળી જે સનાતન બ્રહ્મ છે અને તેને પણ તમે વિચાર્યું છે અને પ્રાપ્ત પણ કર્યું છે, છતાં હે સમર્થ વ્યાસ, તમે અકૃતાર્થની પેઠે પોતાના શોક કેમ કરો છો? વ્યાસે કહ્યું, તમે જે કહ્યું તે સર્વ મારા વિશે છે, તો પણ મારો આત્મા સંતોષ પામતો નથી. હે નારદ, એનું ગુપ્ત કારણ શું હશે? હે બ્રહ્માના માનસ પુત્ર અને અગાધ જ્ઞાનવાળા એવા તમને હું પૂછું છું, તમે સર્વ ગુપ્ત વસ્તુ જાણો છો, કેમ કે તમે પરમાત્માના સેવ્યા છે. એ પરમાત્મા સર્વ કારણ કર્યાના નિયંતા અને અસંગ હોય કેવળ સંકલ્પ માત્રથી જ મહત્વાદિ ગુણો દ્વારા જગત સર્જે છે, રક્ષે છે અને સંહારે છે. તમે સૂર્યની પેઠે ત્રૈલોક્યમાં વિચારો છો, સર્વના દ્રષ્ટો છો અને યોગ બળથી પ્રાણવાયુની પેઠે સર્વ પ્રાણીઓના હૃદયમાં વિચરનારા આત્માના સાક્ષી છો. તો ધર્મ અને યોગ વડે પરબ્રહ્મ પામનાર અને સ્વાધ્યાય, નિયમ આદિ વ્રતો વડે વેદ મેળવવા છતાં પણ મારામાં જે મોટી ન્યૂનતા હોય તે આપ કૃપા કરીને બતાવો. નારદે કહ્યું, તમે ભગવાનનો નિર્મળ યશ લગભગ વર્ણવ્યો જ નથી. હું માનું છું કે જે વડે ભગવાન પ્રસન્ન ન થાય તે જ્ઞાન અપૂર્ણ જ છે. હે મુનિવર્ય, તમે ધર્માદિ પુરુષાર્થો જે રીતે વર્ણવ્યા છે તે રીતે ભગવાન વાસુદેવનો મહિમા વર્ણવ્યો નથી. જે વિચિત્ર પદોવાળું વચન જગતને પવિત્ર કરનાર શ્રી હરિનો યશ કદી ગાતું નથી તે કાગડાઓનું તીર્થ છે એમ વિદ્વાનો માને છે. કેમ કે તે વચનરૂપી તીર્થમાં સત્યગુણી મનવાળા અને પેર બ્રહ્મમાં વસનારા યોગીઓ રૂપી હંસો કદી રમણ કરતા નથી.
આથી ઉલટું જે વાણીમાં સુંદર શબ્દ રચના, પદ રચના વગેરે ગુણો ના હોય, પણ તેમાં જે સ્થળે ભગવાનના યશથી ભરેલા નામો હોય છે તે તે વાણીનું સત્ય પુરુષો શ્રવણગાન કીર્તન કરે છે, કારણ કે આવી વાણી સંસારના સમસ્ત પાપોનો નાશ કરી દેનારી છે. જે નિર્મળ જ્ઞાન મોક્ષ પ્રાપ્તિનું સાધન હોય તે પણ જો ભગવાનની ભક્તિથી રહિત હોય તો તે શોભતું નથી. તે પછી જે કર્મ કારણ આરંભથી તે અંત સુધી સદા અમંગળ રૂપ છે, તે જે નિષ્કામ ભાવે કરવામાં આવ્યું હોય તો પણ ઈશ્વરાર્પણ કરેલું ન હોય તો તે ત્યાંથી જ શોભે. માટે હે મહાભાવ, અમોઘ દ્રષ્ટિવાળા, પવિત્ર યશવાળા, સત્યમાં આસક્ત અને વ્રતધારી, તમે સમગ્ર બંધોથી મુક્ત થનારે ભગવાનને લીલાઓનું એકાગ્ર ચિત્તે સ્મરણ કરી વર્ણન કરો. કેમ કે ભગવાનની લીલા વિના બીજા તરફ જેની દ્રષ્ટિ હોય અને ભગવાનની લીલા વિના બીજું કંઈ જુદા પ્રકારે વર્ણવવું જે ઈચ્છતો હોય તેવા પુરુષની બુદ્ધિ તે વર્ણવેલા વિષયમાં ફરેલા નામ રૂપથી જ વ્યાકુળ બનીને વાયુથી દોડતા વહાણની પેઠે કોઈ વિષયમાં સ્થિતિ પામતી નથી. તમે સ્વભાવથી જ રાગાસક્ત મનુષ્યો માટે નિંદ કામક્રિયાદિ ઉપદેશ્ય છે. એ મોટા વ્યતિક્રમ કર્યો છે, કેમ કે એ વાક્યોના આધારે આ જ ધર્મ છે એમ માનનારા મનુષ્ય તેના નિવારણને માનશે જ નહીં. એટલે કે કામ્ય કર્મોના નિષેધ કોઈના માનવામાં જ નહીં આવે અને સર્વ કોઈ પ્રવૃત્તિ માર્ગમાં જે લાગ્યા રહેશે અને કોઈ પણ વિચક્ષણ પુરુષ સર્વ ક્રિયાઓની નિવૃત્તિથી અનંત પારવાળા પરમાત્માનું સુખ જાણવા યોગ્ય થશે. માટે હે સમર્થ વ્યાસ, તમે દેહાદિના અભિમાનવાળા અને સત્કાદિ ગુણોથી પ્રવૃત્તિ કરનારા મનુષ્યને ભગવાનની લીલાઓ દર્શાવો. મનુષ્ય સર્વધર્મનો ત્યાગ કરીને પણ શ્રી હરિના ચરણ કમળનું ભજન કરતો અર્પણ કરીને કદાચ તે ભજનથી ભ્રષ્ટ થાય અથવા મરણ પામે તો હર કોઈ નીચ યોનિમાં તે ભક્તનું શું કદી અમંગળ થાય છે? નથી જ થતું. અને સર્વ ધર્મમાં રહીને પણ ભગવાનનું ભજન નહીં કરનારાઓને શું ફળ મેળવ્યું હશે? કંઈ જ નહીં. વિદ્વાને તો તે માટે જ પ્રયત્ન કરવો જોઈએ કે જે વસ્તુ ઉપર છેક બ્રહ્મલોક સુધી અને નીચે છેક સ્થાવર લોક સુધી ભટકનારોને મળતી નથી. બાકી વિષય સુખ તો નરકાદિમાં જેમ દુઃખ મળે છે તેમ ગમે ત્યાં વિના પ્રયત્ને પોતાના પૂર્વકર્મોને લીધે ગંભીર વેગવાળા કાળના બળથી મળે છે. હે વ્યાસ, ભગવાનની ભક્તિ કરનારો મનુષ્ય કદાચ નીચ યોનિમાં અપૂર્ણ જાય તો પણ બીજા કર્મનિષ્ઠ મનુષ્યની પેઠે ફરી સંસારમાં કદી આવતો નથી, કેમ કે તે ભક્ત રસ લેવા યોગ્ય વસ્તુના આગ્રહવાળો હોય ભગવાનની ચરણકમળ આલિંગનનું સ્મરણ કરતા ફરી તેને તજવા ઈચ્છતો જ નથી. આ જગત કેવળ ભગવાન રૂપ જ છે, પણ ભગવાન જગતની ભિન્ન છે. જે ભગવાનની જગતની સ્થિતિ, નાશ તથા ઉત્પત્તિ થાય છે તે તમે પોતે પણ જાણો છો, તો પણ અમુક અંશે મેં તમને તે દર્શાવ્યું છે. હે અમોઘ દ્રષ્ટિવાળા વ્યાસ, તમે પોતે અજન્મા પોતાના આત્માને જગતનું કલ્યાણ કરવા માટે જ જન્મેલો માનો, કેમ કે તમારો આત્મા પરમ પુરુષ પરમાત્માનો જ અંશ છે. તો મહાનુભાવ શ્રી હરિના પરાક્રમો તમે વર્ણવો, કારણ કે ભગવાનના ગુણોનું વર્ણન કરવું એ જ પુરુષના તપનું, શાસ્ત્રોના અધ્યયનનું, યજ્ઞ યાગાદિનું, શાસ્ત્રોના અભ્યાસ કરવાનું, શાસ્ત્રોના અભ્યાસથી ઉત્પન્ન થયેલી બુદ્ધિનું તથા દાનનું અવિનાશી ફળ છે. અમ વિવેકીઓ કહે છે. હે મુનિ, પૂર્વજન્મમાં હું વેદ જાણનાર બ્રાહ્મણોની એક દાસીનો પુત્ર હતો. તે યોગીઓમાં વર્ષા ઋતુમાં એક સ્થાને ચાતુર્માસ નિવાસ કરતા હતા. બાળપણથી જ મને તેમની સેવામાં મૂકી દેવામાં આવ્યો હતો. ત્યારે હું બાળક હોવા છતાં સમગ્ર ચપળતાથી રહિત અને જીતેન્દ્રિય હતો. રમકડાને પણ ન અડકતો. અનુકૂળ સેવા કરતા અને થોડું બોલતા મારા પર તે મુનિઓ સર્વત્ર સમદ્રષ્ટિવાળા હોવા છતાં કૃપા રાખતા. તે બ્રહ્મજ્ઞાની યોગીઓની આજ્ઞાથી હું તેમના પાત્રોમાં વળગેલું એક જ વખત જમતો. તેથી મારા પાપો દૂર થયા અને એ રીતે વર્તતા ચિત્ત શુદ્ધ રાખવાથી ઈશ્વર ભજન રૂપ ધર્મમાં મનની રુચિ થઈ. હે વ્યાસ, ત્યાં એ મુનિઓ નિત્ય સુંદર Shreekrishna કથાઓ કહેતા, ત્યારે તેમના અનુગ્રહ વડે હું સાંભળતો. જે સાંભળતા પદે પદે અને પ્રિય યશવાળા શ્રી ભગવાનની શ્રી ભગવાનમાં પ્રીતિ થઈ. હે મહામુનિ, એ રીતે મને પ્રીતિ થઈ ત્યારે મારી બુદ્ધિ પ્રિય કીર્તિવાળા ભગવાનમાં એવી અસ્ખલિત લાગી કે જેથી આ સ્થૂળ તથા સૂક્ષ્મ શરીરને પરબ્રહ્મરૂપ મારા વિશે પોતાની અવિદ્યાથી જ કલ્પેલું હું જોવા લાગ્યો. એ રીતે મહાત્મા મુનિ વર્ષા ઋતુ અને શરદ ઋતુ પર્યત્ર ત્રણે કાળ શ્રી હરિના નિર્મળ યશનું કીર્તન કરતા અને હું તે સાંભળતો.
જેથી મારો રજોગુણ તથા તમોગુણનો નાશ કરનારી ભક્તિ મને પ્રાપ્ત થઈ. હું તે મુનિઓ ઉપર પ્રેમવાળો, વિનયી, પાપરહિત થયેલો, શ્રદ્ધાળુ બાળક, જીતેન્દ્રિય અને મુનિઓનો સેવક બન્યો. જેથી દીન વત્સલ્યથી યોગીઓ ત્યાંથી જવા તૈયાર થયા ત્યારે તેઓએ મારા પર કૃપા કરી સાક્ષાત ભગવાનને કહેલું અતિ ગુણ જ્ઞાન મને કહ્યું, જે જ્ઞાનથી જગતના સ્રષ્ટા ભગવાન વાસુદેવનો માયા પ્રતાપ મેં જાણ્યો, જે જાણવાથી મુનિઓ પરમાત્મ પદ પામે છે. હે બન, સર્વના નિયંતા અને અસ્ખલિત પૂર્ણ સ્વરૂપવાળા શ્રી ભગવાન વિશે કર્મોનું સમર્પણ કરતું તે જ આધ્યાત્મિક, આધિ ભૌતિક અને આધિ દૈવિક એ ત્રણેય તાપ ટાળનારું એક ઔષધ છે. અમે વિદ્વાનો કહે છે, હે સદાચારી વ્યાસ, પ્રાણીઓને જે પદાર્થના અયોગ્ય સેવનથી રોગ થાય છે તે જ પદાર્થ જો શુદ્ધ કરીને યોગ્ય પ્રમાણમાં યોગ્ય રીતે સેવન કરાય તો તે પદાર્થ તે રોગને દૂર કરે છે. તેવી જ રીતે સર્વ કર્મ જોકે મનુષ્યના સંસારનો જ કારણ બને છે, પણ તે જ કર્મો આસક્તિપૂર્વક ન કરતા જે ઈશ્વરાર્પણ ભાવથી કરાય તો કર્મોની નિવૃત્તિ કરવા સમર્થ થઈ શકે છે. જો અજ્ઞાનથી પ્રાપ્ત થયેલા કર્મનો જ્ઞાનથી નાશ થાય છે, તે જ્ઞાન ભક્તિ યોગથી પ્રાપ્ત થાય છે, તો કર્મથી જ કર્મનો નાશ કેવી રીતે? એવી શંકા ઉત્પન્ન થતા કહે છે, ભક્તિ યોગ સહિત એવું જ્ઞાન આ જગતમાં ભગવાનને સંતોષનારું જે કર્મ કરાય છે તેને જ કહે છે. જ્યારે મનુષ્યો નિરંતર ભગવાનનો ઉપદેશ પ્રમાણે કામ કરે છે, જ્યારે Shreekrishna ના ગુણો તથા નામો ગાય છે અને તેનું સ્મરણ કરે છે, વાસુદેવ, પ્રદ્યુમન, અનિરુદ્ધ અને સંકર્મ સ્વરૂપ આપ ભગવાનનું અમે મનથી ધ્યાન કરીએ છીએ. આ પ્રમાણે જ મનુષ્ય ભગવાનની આ ચતુર્ભુજ મૂર્તિના નામપૂર્વક તેમનું સ્મરણ કરતો અંતઃકરણપૂર્વક પ્રગટ અને અપ્રગટ સગુણ અને નિર્ગુણ મૂર્તિવાળા તે ભગવાનનું યજન કરે છે, તે યથાર્થ જ્ઞાની છે. હે બ્રહ્મન, પૂર્વોક્ત પોતાના ઉપદેશ મેં સારી રીતે આચર્યા છે એમ જાણી કેશવ ભગવાને મને જ્ઞાન, ઐશ્વર્ય તથા પોતામાં ભક્તિ અર્પણ કર્યા. માટે હે બ્રહ્મસૂત્ર વ્યાસ, તમે પણ ભગવાનનો યશ વર્ણવો કે જે જાણવાથી વિદ્વાનોની જિજ્ઞાસા પૂર્ણ થાય, કારણ કે સાંસારિક દુઃખોથી વારંવાર પીડાયેલા મનવાળા પ્રાણીઓના ક્લેશની શાંતિ બીજા કોઈ પ્રકારે વિદ્વાનો માનતા નથી. અધ્યાય પાંચ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.